અલ્યા એ ભાડ ભૂસા કે જાય હે?
એ અલા તને બોલતે આવડે? બોલતે
એટલે શું બોલ્યો એમાં ભાડ ભૂસો કીધો હે?
વાત કરે,
તું તો આખો દાડી ઓમ થી ઓમ રખડે એટલે તારે નામ ભાડ ભૂસો જ પાડવું પડશે. હવે બાર જાય શું બાર જાય, આખો દાડી ઓમ થી ઓમ ની ઓમ થી ઓમ આ વાટ ની આ વાટ ફરતો જ હોય હે.
વાત કરે, બહાર જાઓ. બોલતે ના આવડે તો શું કા બોલતી છે? ઈ તો શોખ વાત, ઈ તો પછી વાત કરો, પણ ગોમો રિક્ષા હતી કે
રિક્ષા તો હશે, મારા શકન બગાડ્યા, હું કોમે જાતો હતો તે.
કોને? અલા તું તો ના કે કજી કોમી જોવા નહીં જવાનો નહીં.
અલ્યા કોમે જાતો તો હવે મારે કોમે નહીં થાય.
વાત કરે જૂઠા. પણ રિક્ષા કે હતી કે નથી ગોમો?
રિક્ષા હે ભલા કાકા ને જાપરો.
હારું ભલા કા ને હારું હેડો.
ઓય ઓય
સોકોની
હવે ધંધો મળ્યો, હવે ધંધો ઉગડ્યો એમ તો રિક્ષા રિક્ષા હાર છે તાર. હવે તો મો કચરો ખૂબ પડ્યો, બે વર્ષથી પડી હતી ને એટલે.
ભલા કાકા, એ
હે શું છે?
મમતા કોમ આપણે બહાર જાવું હે, હેડો.
હે બોલ, સાફ કરવા દે મન.
અલ્યા રિક્ષા તમે કઈ સાફ કરી નાખ્યું?
કાજીની કાજીની ખબર નહીં.
હે ચમ નહીં કરી? ઓ તારી આ ઉપર શું આવું? અલે એ ભૈયા, કચરો નાખે ખબર હે? ગોમ જવાનું એ વાત કરે.
હે
ટૂપજી મુઢા.
ટોપી મોઢું તું છે ભમરાળા, ટોપી મોઢું નથી કે માર તો મોઢું હારું તાર કરતી તું. હે
અલ્યા લપકા ન કર, લપકા ન કે પાડી ગયો હમણે, પાડી ગયો પાછું. અલ્યા વધારે લપકા.
આ તું
અલ્યા તારે તો આ શું સીટે તૂટેલી. ટોપજી મુઢા, ટોપજી મુઢા લપકા કરે હે ફોનું મોનું થઈ.
રિક્ષા મારી, રિક્ષા મારી તો એને શું થાય? હે રિક્ષા મારી તો તું છે ને કામ થાય આટલું મારે આબુ તો નથી આબુ જા, નથી આબુ,
શું શું કરશે? વાત કરે તું દોઢું બોલે, દોઢું બોલે. ચમ ના આવે, ચમ ના આવે એટલે ચમ ના આવે?
નહીં આબુ જા. તારા બાની રિક્ષા ની આવું લી મેં તારી જાઉં બે ત્રણ હમણે.
વાત કરે.
કોને કે લે તું, કોને કે?
અલ્યા લપકા ન કર, લપકા ના કર, મારશું હમણે પાછું.
હે હમણાં ના લાગતા હું ઘણું આમ કરે છે તે.
કોઈ લાપટા હે કજી?
ઓય લે લે
લપકા કરે, લપકા.
મારે હાજુમાં લપટાવા પડશે.
અલ્યા એ અલ્યા અલ્યા તારી અલ્યા એ ઓલા ગુરુ, અલા ગુરુ છે. લે લે તારી લે લે લપકા કરતા રિક્ષા નહીં લેતા આવ્યો.
એ એ અને નથી આવું જા.
આવી તો હત્તર રિક્ષા, હત્તર હત્તર આવી તો રિક્ષા હત્તર એ વાત કરે.
પાટું કોને મારે લે? પાટું કોને મારે?
અલ્યા લપકા, અલ્યા લે તારી તારી લે લે અલ્યા પણ તને શું થાય?
ઈ
લે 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 નાઈ ઉપાડી દો.
લે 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 લપકા કરે
નથી જોતી મારે આપવું આપવું નથી, મારે આપવું નથી.
લપકા કરે શું લપકા કરે?
મારે થોડું તારી વడ్ડી માર બાપ નહીં, અમાર લઈ જાવો નહીં, લે લઈ જાવો નહીં, લઈ જાવો નહીં, લે લે.
વાત કરે કુટુંબ ના દે દેખા હોય દેખા ઘરના જ ઘરનો હોય ને એટલે આ દેખો. લે લે લે.
પાછું પેલું શું શું દેખાડ્યું હોય છે લખું ડેમો ત્યાંથી પાછું છે આવું.
એ દોલૈયા એ હેડ્યા જમા જમ.
હા ઘરે જાતો તો હે થોડું કોમ હતું બહાર જાતો તો ને એટલે.
અલા કોઈને આટલા ઓલે ભંગાર રિક્ષા બીજી કોઈને નહીં પડી? કોઈને ભંગાર રિક્ષા બીજી?
હા અલ્યા તારી આ ભલ્યાની ભંગારમાં અલાઉ જ ભરી હે એક ઠકોણ હે.
મારે થોડો મારે રિક્ષાને હાડો ને બીજો ટાયર ની બીજી જરૂર હે કે ફેમની બીજી, એટલે કીધું જોતી હતી.
હા આ તો ઓલા ભલા કાકો નહીં ઈને હે.
હા પાકી ખબર તમે વેચવાની પાકી?
હા પાકી ઓ પાકી પાકી.
તર તો જાતા હું.
હા
હારું હડો તો. હા
વધારે કિંમતમાં ના લેતા પાછું દસ દસ હજારમાં પટી જાય, દસ પંદર હજારમાં.
તો બસ હારું.
હા સારું.
ઓ તારી લે રિક્ષા તો લે પડી ગયા હોય. એ ભલા કાકા આ
કબૂરજી હાડો હાડો બેહી ગયો, કેટલે જાવ હેડો હેડો.
બેહવો નથી,
હે
બેહવા નથી, આ ભંગારમાં લેવા આવ્યો હું રિક્ષા.
અહીંયા મને આ વાત ના ગમી, તમે એવું કર્યું છે એ અહીંયા ખબર પડે કે નહીં પડતી?
કેમાં? હા
આવી વાત કરે એમ તો
અલા ભલા કાકા એમ કહું કે કે રિક્ષા હાલવાની, મને ઓલા દોલે કહેતા કે કે ભલા કાકાને હાલવાની ભંગારમાં રિક્ષા.
ઈ તો રાડું રાડું મેં હમણાં જ માર્યું એમ જબ્બર જબ્બર માર્યું મેં.
કેમાં? તે મારે રિક્ષાનો અમે ટાયર બીજા બધા થાચા હતા, કીધું એને ભંગારમાં મળી જાય લાવરી.
ના યાર આ આ કોમ નહીં થાય, આ કોમ નહીં થાય.
એવું હે માં દસ હજાર રૂપિયા આલો રા બોલો.
હમ
ચમ
આ રિક્ષા હું કોઈને હાલવાનો છું જ નહીં.
તે લક્કી બીજી હતી તમારે તારેલી?
નક્કી હે નક્કી
નક્કી કે લક્કી હે?
નક્કી નક્કી
નક્કી હે. ઓ તારી આ લક્કી કે કે શું નક્કી કે કો ખબર જ નહીં પડતી. ભલા કાકા આલો રે, હું સમજીને પૈસા આલો તમને.
નહીં મળે યાર, નહીં મળે.
કેમાં નહીં મળે?
હમ કોખણીયા જતો જોબુ નતો તો લઈ લો
જોબુ તો મારે ઘણા ઉભા અહીંયા.
તો રિક્ષાને પાયલટ કોઈ ના મળી યાર. તો આ તો માર રોજી યાર, કોઈ નહીં આવે.
આ તો મને દોલાઈ કીધું ને હું આયા નકા આવો તો એના ના કીધું ભંગારમાં ગમે ત્યાંથી લાવો તો
મને કોઈ રિક્ષા હું કોઈને આલતો જ નહીં,
સ્પેશિયલ ફરવા માટે હે તમારે ફરવા માટે હેમ
રિક્ષા કોઈને આલતો હું પૈસા ફરવા માટે ને વર્ધી મારું હું.
વર્ધી મારો શેની વર્ધી મારો હો?
હા એકસો આઠ ની મારું, એકસો આઠ
એકસો આઠની એટલે સેવામાં તો એકસો આઠમાં એટલે સેવામાં કેવરાય રહી પૈસા લ્યો હો.
શેમાં નહીં, એકસો આઠમાં. ના ના પૈસાનું હું પૈસાનું.
તારી આ એ ભલો કાકો કામો કાઢવા જઈએ એમ નથી. આવો એના હવે.
છોડી દે, છોડી દે.